નમસ્કાર આપની સાથે હું છું રાકેશ પંડ્યા આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત મહિસાગર જિલ્લાના લુણાવાડા વેદાન સંકુલ ખાતે નાયબ વન સંરક્ષણ નેવિલ ચૌધરીના અધ્યક્ષસ્થાને વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું આ પ્રસંગે તેમણે આ વર્ષની વિશ્વ પર્યાવરણ દિવસની યુનાઇટેડ નેશન્સ દ્વારા નક્કી કરવામાં આવેલ થીમ લેન્ડ રિસ્ટોરેશન ડિજર્સિફિકેશન એન્ડ ટ્રાઉટ રિજિયન્સ વિશે માહિતી આપતા જમીનનો પુનરુદ્ધાન અને રણ તેમજ દુકાનને કેવી રીતે અટકાવી શકીએ તે અંગે માહિતગાર કર્યા હતા તેમણે આજથી સ્કૂલમાં પર્યાવરણ દિવસની ઉજવણીની શરૂઆત કરી આગામી દિવસોમાં જિલ્લામાં સરકારી સહકારી અને ખાનગી સંસ્થાઓ તેમજ વ્યક્તિગત ધોરણે મળીને વૃક્ષારોપણ અભિયાનની જાણકારી આપી હતી મહીસાગર જિલ્લામાં પંદરસો હેક્ટરથી વધારે વિસ્તારમાં પચીસ લાખથી વધુ રોપાઓના વાવેતરના લક્ષ્યાંક સાથે આયોજન કરવામાં આવ્યું છે તેમ જણાવી પર્યાવરણ સંરક્ષણ અને સંવર્ધનના અભિયાનમાં સૌને જોડાવા અપીલ કરી હતી આ કાર્યક્રમમાં આરએફઓ વૈભવ હારેજા શાળા ટ્રસ્ટીઓ હીરાભાઈ મહેશભાઈ વનકર્મીઓ સહિત શાળા પરિવારની ઉપસ્થિતિમાં સૌએ વૃક્ષારોપણ કરી પર્યાવરણ રક્ષાનો સંકલ્પ લીધો હતો